સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન ધાર્મિક કરણીમાં સૂતકના દોષ અંગે છે. ઈડર ક્ષેત્રે એક વખત આનંદનંદજીના અવધુ નિરપેક્ષ વિરલા કોઈ એ પદ ઉપર ચર્ચા થતાં પરમ કૃપાળુદેવ કહે છે કે એક શ્વાસોશ્વાસ પણ પરમાત્માના નામ વિના ન જાય તેમ કરવું. ખાતા પીતા લઘુશંકાએ જતા તેમ રહેવું જોઈએ. નાની ઉંમરના હેમચંદભાઈ સહજ જ પૂછે છે, લઘુશંકાએ જતા પરમાત્માનું નામ સંભાળતા આશાતના ન થાય? પરમ કૃપાળુદેવે જવાબ વાળ્યો, ના, તમે ગમે તે ક્રિયા કરતા હો પણ તમારું ધ્યેય પરમાત્મા તરફ હોવું જોઈએ. જૈનેતર અને જૈનમાં પણ વધતે ઓછે અંશે સૂતકના નિયમો પળાતા હોય છે. જ્યાં રૂઢ ખ્યાલ, કુળ પરંપરાના ખ્યાલ અને વ્યવહાર વધુ અને અધ્યાત્મ ઓછું એવા ખ્યાલો સહિત સૂતકના નિયમો ઘર કરી ગયા છે. જૈનેતરમાં ગરુડ પુરાણમાં સૂતક અંગે લંબાણપૂર્વક માહિતી મળી આવે છે. જૈનમાં પણ અમુક ફેરફારો સાથે સૂતકના નિયમો પાળવામાં આવે છે. વળી વિધિ નિષેધના આગ્રહને ધર્મરૂપ ગણવું અને ગણાવવું એ પણ સહજ સહજમાં બની આવે છે. આ અંગે અલગ અલગ માન્યતા ધરાવતા પંથકોને સંપ્રદાયમાં વિવિધ નિષેધ તે તે પંથના શાસ્ત્રોને આધારે રજૂ કરાયા હોય છે. પ્રસૂતિ, ઘરમાં બેન, દીકરી કે પુત્રવધુને પ્રસૂતિ હોય, પાળેલ પશુ ગાય, ભેંસ કે બકરીને પ્રસૂતિ આવે ત્યારે, ગર્ભપાત કે કસુવાવડ થાય ત્યારે અને દૂધાળા જાનવરને પ્રસૂતિ થયા બાદ તેના દૂધ વાપરવા અંગે, કોઈનું મરણ થયું હોય, સ્મશાન યાત્રામાં હાજરી આપી હોય કે કોઈને હોસ્પિટલમાં કે પોસ્ટમોર્ટમ રૂમમાં કે એવી એવી બીજી જગ્યાએ જવાનું બન્યું હોય કે જ્યાં અશુચિ કે સૂતકનો દોષ લાગવાનું કહેવામાં આવે છે. ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ, અમુક દિવસો કે અમુક તિથિ કે નિયત કરેલા કાળ, અમુક જાહેર બનાવો બને ત્યારે કે પ્રકૃતિમાં ધરખમ ફેરફારો જેવા કે અકાળે વરસાદ કે વીજળી વાદળા આવી ચડે, ઘોડના અવાજો કે ન સમજી શકે તે વખતે કૂતરાનું ભસવું, આવા આવા અનેક પ્રસંગો વખતે વ્યવહારે શુભ ગણાતી ક્રિયાઓ અને ધાર્મિક ક્રિયાઓ અંગે નિયમો દાખલ કર્યા હોય છે અને તે અંગે નિષેધ કરવામાં આવે છે. સૂતક એટલે શુદ્ધિ, શુદ્ધિ અંગેના દોષ તે સૂતકના દોષ. મૃત્યુના પ્રસંગોને અંગે શુદ્ધિના દોષને પાતક કહેવાય છે. સાર એ છે કે મૂળમાં જીવ સીધો સંપર્કમાં ન આવે તો પરમ કૃપાળુદેવની ભક્તિમાં તો કોઈ બાત છે જ નહીં. વ્યવહારિક કાર્યોમાં જે અધ્યાત્મ નથી તે બધું જ પ્રમાદના ખાતામાં ગણાય છે. આત્માર્થે બધું જ ખોટું છે, ત્યાં શુકન શું અને અપશુકન શું, બધું આત્માર્થે તો વ્યર્થ જ છે. પણ ઓગે ઓગે સંપ્રદાયના ખ્યાલ કે કુળગુરુની સલાહ પ્રમાણે વર્તવાનું બને છે, જે વિચારવાન જીવને તો અયોગ્ય જણાય એવું પણ હોય છે.
જીવને પોતાને તો અધ્યાત્મશાસ્ત્રનો ખાસ પરિચય કે અભ્યાસ કે જાણકારી નહીં, અને આ કાળમાં એવા આત્મજ્ઞાનીનો જોગ બનવો મુશ્કેલ. તેથી જીવને ઠામ ઠામ વિમાસણ ઉપજે કે હવે કરવું શું? તેથી આવે સમયે ધર્મકરણી જે કંઈક કરવામાં આવતી હતી તે પણ છોડી દેવું થાય છે, અને તેમ નહીં તો ગતાનુગત ક્રિયાને પ્રાધાન્ય મળે છે. આવા વ્યવહારિક મૂંઝવણના પ્રશ્નોના પારમાર્થિક જવાબ પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્ર સુધામાં એટલે બોધામૃત ભાગ 3માં 1200થી વધુ જેટલા પત્રોમાં આપેલ છે. પરમ કૃપાળુદેવના બોધને આધારે, પૂજ્ય પ્રભુશ્રીજીની ધાર્મિક સૂઝને આધારે અને પોતાના જૈન અને જૈનેતર શાસ્ત્રોના ઊંડા અભ્યાસને આધારે આગમસૂત્રોની સાખ સાથે ઘણી ઘણી માહિતી પીરસી છે. પૂજ્ય બ્રહ્મચારીજીનો બે બે દાયકાનો ઘનિષ્ઠ સત્સંગ પૂજ્ય મગન બાપાને રહ્યો અને બોધામૃત ભાગ 3 એટલે કે પત્ર સુધાના ઘણા ખરા પત્રો તો પોતે બ્રહ્મચારીજીની આજ્ઞા અનુસાર વાંચી કરી પછી પોસ્ટ કરતા. તેઓ જણાવતા કે સાબિતી વગરની વાત પાને ચડાવી નહીં, એવી પૂજ્ય બ્રહ્મચારીજીની અંતરંગ માન્યતા હોવાથી તેઓનો બોધ આ કાળમાં સાધક માટે ખરેખર માર્ગદર્શક બની રહે છે. સૂતક અંગે પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્ર સુધાના 215મા પત્રમાં, જૂની આવૃત્તિમાં 171મા પત્રમાં સમજ આપતા જણાવ્યું છે કે સુવાવડી બાઈ હોય તેણે પરમ કૃપાળુદેવનું ચિત્રપટ સ્પર્શવું નહીં કે તેની તદ્દન નજીક જવું નહીં. મોટું પુસ્તક એટલે શ્રીમદ રાજચંદ્ર વચનામૃત પુસ્તક પણ અડવું નહીં અને પૂર્ણ બહુમાનપણું જાળવવું. અમુક સદાચાર અંગેના નીતિ નિયમો વ્યવહારે પણ મર્યાદા સાચવવા પાળવાનો બોધ જૈન અને જૈનેતરમાં પણ છે, જે સર્વેને માન્ય છે. પ્રસૂતા સ્ત્રીના પતિને પણ પ્રસૂતાના સ્પર્શ કે સંસર્ગથી દૂર રહેવું એ ધાર્મિક રીતે ખાસ અને આરોગ્ય વિષયક તબીબી કારણો લઈને પણ બોધદાયક છે. પ્રસૂતાને અમુક દિવસ આરામ મળે, બીજા સંસર્ગોથી દૂર રહેતા ચેપી રોગ ન થાય અને સાથે નવજાત બાળકને પણ બીજાનો ચેપ વગેરે ન લાગે તે મુખ્ય હેતુ હોય છે. ધાર્મિક કરણી અંગે જે પ્રસૂતા મહિલા છે તેને સૂતકના નિયમો પાળવાના છે, પણ તેના પતિ કે ભાઈ બહેનને સૂતક પાળવા વગેરેની જરૂર નથી, એમ આ પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધ્યું છે. પતિ કે નજીકના સગા ભક્તિ પૂજા વગેરે કરી શકે છે, મંદિરમાં જઈ શકે છે, તેઓને કંઈ નિષેધ નથી. તેઓ ભલે એક ઘરમાં વસતા હોય, પ્રસૂતા મહિલાનો નિકટ સંસર્ગ ત્યાગવાનો છે. ઘરમાં કામવાળા કે બીજા સગા સ્વજનની અશુચિ કે રજસ્વલાનો સમય કે પ્રસૂતિ વગેરે નિમિત્તો બીજા ઘરના સભ્યોને એ જ ઘરમાં રહેવા છતાં ધર્મકરણીમાં બાધક બનતા નથી. જેઓને કૃપાળુદેવના ચિત્રપટ આગળ જવા કે શ્રીમદ રાજચંદ્ર વચનામૃત હાથમાં લેવા ના જણાવી તે પ્રસૂતા મહિલા પણ ભાવથી મનમાં ભક્તિ ગમે ત્યારે અને ગમે તે અવસ્થામાં કોઈ પણ વિકલ્પ વગર કરી શકે છે, સ્મરણ કરી શકે છે, મનમાં નિત્યક્રમ કરી જ શકે છે, કરવાનો જ છે. ઉલટું આવા આવી પડેલા નવરાશના વખતમાં વધુ વખત સ્મરણ ભક્તિ કરવાનો બોધ છે. લોહી, પરું કે મળમૂત્ર જેવી અશુચિ વહેતી હોય ત્યારે વિધિવત પૂજા વગેરે અનુષ્ઠાનનો નિષેધ કરેલો છે, તે જિનેશ્વરના બહુમાનપણાને કારણે છે.
શ્રીમદ રાજચંદ્ર વચનામૃતના વાંચન અંગે પ્રશ્ન ઉગે ત્યાં તેનો ઉત્તર પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્રસુધારના 410મા પત્રમાં સ્પષ્ટ રીતે કરેલ છે કે શ્રીમદ રાજચંદ્ર વચનામૃત માટે જે આગમશાસ્ત્રોના નિયમો છે તે અહીં લાગુ પડતા નથી. જોકે બહુમાન સંપૂર્ણ જળવાઈ રહે તે માટે હંમેશા સાધકે તો સજાગ જ રહેવાનું છે. અબહુમાન દોષ સેવવો નથી. મનમાં સ્મરણ કરવામાં તો કોઈ પણ અશુચિ જોવાગ્ય નથી એમ પણ પૂજ્ય બ્રહ્મચારીજીએ કહ્યું છે. મૂળ હેતુ તો ભાવ વધારવાનો છે. સદાચાર દાખલ રજસ્વલા દરમિયાન મનમાં ભક્તિ કે સ્મરણ કરવું અને મુખ્ય પુસ્તક પ્રત્યે બહુમાન જળવાઈ રહે તેમ વર્તવું યોગ્ય છે. પાકું કર્યું હોય તે મનમાં ફેરવામાં હરકત નથી. જો કે પછી નિયત દિવસો બાદ બીમારીને લીધે તે કાળ લંબાય તો ત્યાં પણ વાંચનનો એકાંતે નિષેધ ગણાયો નથી. જૈનેતરમાં અને તેવા ભક્તિ પ્રધાન સંપ્રદાયમાં પણ છૂટછાટ આપવામાં આવે છે. જેમ કે તાવ, ખાંસી કે શરદી થાય તેમ રોગમાં કંઈ ધાર્મિક પ્રવૃત્તિ બંધ કરવા કોઈ ધર્મમાં બોધ્યું નથી, પરંતુ ઉલટ વધુ સમય ફાળવે એ લાભનું કારણ થાય, કેમ કે આર્તધ્યાન ઓછું થાય અને આવે વખતે વૈરાગ્ય વધુ દ્રઢ થાય. જોકે બાહ્ય શુચિ અંગે સામાન્ય નિયમો અને સદાચારરૂપ વર્તન પણ આવકાર્ય છે. અધ્યાત્મ ક્રિયા કે અધ્યાત્મના ગ્રંથ પરત્વે અવબહુમાન ન ઉપજે તે અંગે સાવચેતીની જરૂર છે. વળી બીજા પોતાને જોઈને શિથિલતા ન દાખવે તે પણ જરૂરી છે. ખરેખર તો વ્યવસ્થિત મન એ સર્વ શુચિનું કારણ છે. બાહ્ય મલ આદિક રહિત તન અને શુદ્ધ સ્પષ્ટ વાણી એ શુચિ કહી છે એમ કૃપાળુદેવે બોધ્યું છે. મરણ પાછળ રોકકળ કરવાને બદલે ઉત્તર ક્રિયા બાદ પાછળના જીવો જ્ઞાનીના વૈરાગ્ય વિષયક બોધ વાંચે, વિચારે કે સમૂહ ભક્તિ ગોઠવે તે હિતાવહ છે. જોકે અમુક મરણના પ્રસંગોમાં કે મોટી આફત ઉપાધિના સંજોગોમાં સામાન્ય માણસોની માનસિક સ્થિતિ ખેદજન્ય અને આર્તધ્યાન જેવામાં અટવાઈ જાય ત્યારે વાંચનને બદલે વિચાર કે સ્મરણ મંત્રનો જાપ તે પણ મનમાં મનમાં કરતા પોતાને અને પરને નુકસાન થતું અટકાવે છે. શાંતિ સમાધિનું કારણ છે. મરણ થતાં જ જીવ એક ગતિમાંથી બીજી ગતિમાં સેકન્ડના અસંખ્યાત ભાગમાં જ નવે સ્થળે પહોંચી જાય છે. વિતરાગ દર્શન પ્રમાણે એ કંઈ મૃત કલેવર આગળ ગોળ ગોળ ફરતો નથી. વળી આત્મા અરૂપી દ્રવ્ય છે અને મૃત કલેવર તો બળીને ખાખ રાખ થઈ ગયું. તેથી વ્યવહારે તો સ્નાન ક્રિયા કરી લીધી કે પછી કંઈ અશુચિ જેવું રહેતું નથી. ઘણા બધા વિધિ નિષેધના નિયમો પૂજા વગેરેની માફક અહીં પણ જૈનેતરમાંથી જૈન દર્શનમાં ઘર કરી ગયા છે એમ જ્ઞાનીના વચનને આધારે અને ઇતિહાસ તપાસતા જણાય છે. વચનામૃત 253માં પરમ ગુરુદેવે સમજાવ્યું છે કે ગુરુ ગમે કરીને જ્યાં સુધી ભક્તિનું પરમ સ્વરૂપ સમજાયું નથી તેમ તેની પ્રાપ્તિ થઈ નથી ત્યાં સુધી ભક્તિમાં પ્રવર્તતા અકાળ અને અશુચિ દોષ હોય.
અકાળ અને અશુચિનો વિસ્તાર મોટો છે એમ પણ એ પ્રકાશ્યું છે. સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર તો અઘોરી મંત્ર છે અને તે સર્વેને સર્વકાળે, સર્વ સ્થળે, સર્વ સંજોગોમાં, કાળ, સ્થળ, સંજોગોના કોઈ પણ બાધ વગર કરી શકાય છે. સર્વભોગ્ય છે. શુદ્ધ આત્મા જેઓએ હાંસલ કર્યો તેનું જ રટણ છે. નિશ્ચય તો પોતાનું જ રટણ છે. જીન પૂજના તે નિજ પૂજના અને પરમ કૃપાળુદેવે કહ્યું તેમ જીનપદ નિજપદ એકતા એ લક્ષ્ય વર્તા બધું સવળું જ છે. મૂળમાં વર્તે સદગુરુ લક્ષ, સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ. જૈન અને જૈનેતરમાં ભક્તિ અને વાંચન વિચાર માટે વહેલી સવાર એટલે બ્રહ્મ મુહૂર્ત સૌથી ઉત્તમ કાળ ગણ્યો છે. સાધકો માટે રાત્રિ તો ધર્મધ્યાન અને શુભ ધ્યાન અર્થે છે. સાધકની દશા આગળ વધે અને પછી તો આત્મચિંતન સહજ બને છે. હવે કાળની બાધા નથી. હરતા ફરતા, ખાતા પીતા કે બધી ક્રિયા કરતા પણ મૂળ લક્ષ્ય ન ચૂકાય તે અગત્યનું છે. જીવન વ્યવહારના બીજા કામ કરવા પડે એટલે કરે, પણ અંતરમાં તો લક્ષ્ય ચૂકાતો નથી. આગમશાસ્ત્ર કે આગમ સૂત્રો અંગે 32 પ્રકારની અસજ્જાઈ અમુક સ્થળે વર્ણવી છે. આ સંજોગોમાં સૂત્ર સિદ્ધાંત ન વાંચી શકાય એમ માન્યતા છે. હાડકાં, માંસ, લોહી, વિષ્ટા, મળદું કે સ્મશાન વગેરે અશુચિના કારણ થઈ પડે છે. ધુમ્મસ, ઠાર અને ઝાકળ, તોફાની પવન, તારા ખરવા કે ઉલ્કાપાત વગેરે પ્રકૃતિના ધરખમ ફેરફાર માણસની સ્થિતિ આર્તધ્યાન કે દુર્ધ્યાનનું નિમિત્ત બને ત્યારે પણ સીધા આગમ ન વાંચવાનો બોધ છે. તે જ મુજબ ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ, અકાળે ગાજવીજ, અકાળે વીજળી, અકાળે કડાકા, દસે દિશા રાતી થાય, બીજ ચંદ્રની ચાર ઘડી, આકાશમાં નવીન ચિહ્નો ઉત્પન્ન થાય ત્યારે આગમશાસ્ત્રો ન ભણવાનો બોધ છે. પ્રખ્યાત માણસ ગુજરી જાય કે રાજ્યમાં વિઘ્ન આવી પડે ત્યારે પણ વાતાવરણ અનુકૂળ ન સંભવે તેથી આગમ વાંચનની ના ફરમાવી છે. સૂર્ય ઉગ્યા પહેલાં 2 ઘડી, મધ્યાહને 2 ઘડી, સાંજે સૂર્યાસ્ત બાદ 2 ઘડી, મધ્યરાત્રિએ 2 ઘડી, અષાઢ સુદ પૂનમ, અષાઢ વદ એકમ, ભાદરવા સુદ પૂનમ, ભાદરવા વદ એકમ, કારતક સુદ પૂનમ, કારતક વદ એકમ, ચૈત્ર સુદ પૂનમ અને ચૈત્ર વદ એકમ. આ સમયે અને આ તિથિઓએ પણ શાસ્ત્રો ન વાંચવા એમ ઉલ્લેખ મળી આવે છે. જોકે આ બધા નિયમો શ્રીમદ રાજચંદ્ર વચનામૃત કે આચાર્ય રચિત શાસ્ત્રો માટે લાગુ પડતા નથી. વળી અગાઉના કાળમાં અક્ષર ગુંદરિયા હતા અને વરસાદ, ઝાકળ ભેજને લઈને ઓગળી જાય અને લખાણ ભૂસાઈ જાય એવું બનતું. લખાણ ઝાડના પાન ઉપર, તાડ વૃક્ષના પાંદડા ઉપર થતા અને ભેજ પાણીથી પાંદડું પણ નરમ બને, તૂટે કે કોહવાઈ જાય અને નોંધેલું લખેલું ગુમાવી દેવા જેવું થાય. ધાતુ એટલે તામ્રપત્રો ઉપર પણ લખાણ થતું અને ધાતુને પાણી અને વાતાવરણની અસરથી કાટ ચડે, રંગ બદલી જાય, ઝાંખપ આવી જાય, આ વગેરે બનવા પામે તે હેતુ પણ આ નિષેધ પાછળ હતો. આજે તો પ્રિન્ટિંગ ટેકનોલોજી આવી ગઈ છે, પ્લાસ્ટિક કોટિંગ પણ શક્ય છે, લેમિનેશન વગેરે પ્રક્રિયા ઉપલબ્ધ છે અને લેખન લાંબા કાળ સુધી એમને એમ ટકી રહે છે.
અશુચિ અને તેને લઈને થતું અવમાન તો ટાળવાનું જ છે, પણ વ્યવહારે સ્નાન કરવાથી, ધોવાથી, પાણી કે સાબુમાં પલાળવાથી, અગરબત્તી કે ધૂપના ધુવાડાથી, અત્તર કેસર કે કપૂરના ઉપયોગથી, અગ્નિ કે સૂર્યના તાપથી તપાવવાથી, રાખ કે માટીથી માંજવાથી, ભસ્મ કે છાણ લગાડવાથી, ગૌમૂત્રથી કે છાણથી કે ઘોડાની લાતથી, પાણીની ઝાલક છાંટવાથી કે દુર્વા વગેરે ઘાસથી, કંતાન કે કપડાથી લૂછી નાખવાથી, પવનથી સૂકવવાથી, વરાળ કે તાપથી ગરમ કરવાથી કે સૂકવવાથી વસ્તુ પવિત્ર થઈ કે પવિત્ર કરી એમ મનાય છે. મૂળમાં તો બધું પૂતગલ જ છે. ઘણી વખત ખ્યાલ પોષાય અને જીવની બુદ્ધિ સંતોષાય એવું હોય છે. સામાન્ય ચોખ્ખાપણું જરૂરી છે અને અબોમાં ન જ લાવવા જ્ઞાનીનું બોધ છે તે ખરું, પણ આચરણ તો જ્ઞાનીની આજ્ઞાનું આરાધન એ જ ખરું. આવા મૂળ મુદ્દાઓ ધ્યાનમાં લેતા વિચારતા આ નિયમો શાથી પ્રચલિત હતા તે પણ સમજાય છે. હઠાગ્રહ અને ઓઘે ઓઘે થતી ક્રિયાનો કદાગ્રહ મૂકીને, હેતુ વગરની ક્રિયાઓ છોડીને, જ્ઞાનીના શરણ, આશ્રય અને આજ્ઞાપાલનથી નાના નાના કારણો અને વિકલ્પોથી પરમાર્થમાં થતો વિક્ષેપ અટકે છે. વચનામૃત 172માં બોધ્યું તે મુજબ તેણે સંમત કરેલું સર્વસંમત કરવું, એટલે કે સત્પુરુષે સંમત કરેલું સર્વસંમત કરવું, એ તો ક્ષયિક સંકેતનો સાતમાનો એક બોલ છે. પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં જણાવતા તેમ લાખમત લબડી, સોમત સબડી, એક મત આપણી કે ઊભે માર્ગે તાપડી એમ કરતા મોક્ષ પાટણ સુલભ જ છે. ટૂંકામાં મનમાં તો કોઈ પણ જીવ, કોઈ પણ સ્થળે, કોઈ પણ સમયે, કોઈ પણ શાસ્ત્રના ધર્મબોધનું ચિંતન મનન કરી જ શકે. જ્ઞાનીના બોધનું, આત્મસિદ્ધિ કે મંત્ર જાપનું રટણ મનમાં કરી શકે કે બીજો કોઈ બોલે તો જરૂર સાંભળી શકે એમ છે. ઘરના બીજા જીવો આવા પ્રસંગોએ પુસ્તક વાંચી શકે, પૂજા ભક્તિ કરી શકે, મંદિરમાં પણ જઈ શકે. ફક્ત સામાન્ય શુચિ સ્નાન વગેરે જરૂરી છે અને અબોમાં ન થાય તે ખ્યાલ સાથે આત્મા જ સાધવામાં કોઈ બાદ નથી એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધ્યું છે. મૂળમાં તો કર્મબળ ખસે કે જીવ તદ્દન ચોખ્ખો થાય છે. સર્વ અવસ્થામાં શુચિ અશુચિ ગણ્યા વિના મંત્રનું સ્મરણ થઈ શકે છે એમ પૂજ્ય પ્રભુશ્રીએ કહેલું છે. મંત્રરૂપી સ્નાનથી આત્મા સદાય પવિત્ર રાખવાનો લક્ષ્ય મુખ્ય હોય તો શરીરનું શુચિ વગેરેમાં ઓછા વિકલ્પ થાય. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે આ અઘોરી મંત્ર છે, તેને અશુચિ લાગતી નથી. એક સંન્યાસીએ કોઈ જિજ્ઞાસુને મંત્ર આપેલ, તે મુજબ તે જિજ્ઞાસુ કર્યા કરે. રોજ સવારે દિશાએ એટલે ઠલ્લે પાણીનું ડબલું ભરી જંગલે જાય. કાગડાનું રૂપ લઈ એક અક્ષ રોજ તે પાણી ઢોળી નાખે. ઉપસર્ગ તો ચાલુ જ રહ્યો. કેમ કે ઠલ્લે જતા અશુચિમાં આ મંત્ર બોલવો કેમ? મહાપુણ્યે કોઈ આત્મજ્ઞાની સંત ભેટ્યા અને આ અઘોરી મંત્ર છે એમ કંઈ નવો મંત્ર આપ્યો. હવે તો દિશાએ જતા ગુરુશંકા કરતાં પણ આ મંત્ર બોલવાની છૂટ. તે પેલો યક્ષ નાસી જ ગયો અને સહેજમાં ઉપસર્ગ ટળ્યો. બેઠા બેઠા, સૂતા સૂતા, મંદિરમાં કે ઘેર, ઇસ્પિતાલમાં કે રસ્તામાં મુસાફરી કરતા, ગમે તે સ્થળે ગમે તે કાળે, નાયા વગર કે મેલા કપડાં પહેરેલે કે અન્ય કોઈ પણ સ્થિતિમાં, બાળ, યુવાન, વૃદ્ધ, સ્ત્રી, પુરુષ કે નપુંસક કે સ્ત્રીને માસિક ધર્મ એટલે કે રજસ્વલા દરમિયાન પણ આ મંત્રનો જાપ મનમાં ગણ્યા કરવો કે જે અચિંત્ય ફળનું કારણ છે, એમ સત્પુરુષે સ્વાનુભવથી બોધ્યું છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.